જોઈ શકો છો, આવી રીતે છે કાંક. આમાં લાઇટ છે ઉપર. તો hey guys, good morning, I back to my new video. તો આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો હાલો, હવે કાલની જેમ હવે આપણે રોજ ડેલી બ્લોગ બનાવવાના છે, તમે જોતા રહીજો. તો તમારે મને સપોર્ટ કરવાનો છે, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હવે તો આજ તો તમારી માટે સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ તો આને શું કહેવાય, કેમ કે આ છે, આ મારા બા ગયા ને રાજકોટ, તે અમારા બા ગયા ને રાજકોટ, તે મારા ભાઈ પાસેથી મંગાવ્યું હતું મેં. તો હાલો, હવે આપણે આનું અનબોક્સિંગ કરી નાખ્યું. મને એક હાથેથી ફાવતું નથી. આપણે ઓલી ઘેર ઓર્ડરમાં એમ જ થયું એટલે આ સ્ટેન્ડ મંગાવી લીધું. જોઈ શકો છો, ફોન સ્ટેન્ડ છે, જોઈ શકો છો. ઉપર લાઇટ આવે. આ મંગાવ્યું મારા ભાઈ પાસેથી. હાલો, તો હવે આને આપણે ખોલીને બતાવી દેવી. જોઈ શકો છો, આવી રીતે છે કાંક. આમાં લાઇટ છે ઉપર. જો આવી રીતે છે. હું તમને આનું રિવ્યુ કરાવું પછી આપણે. જોઈ શકો છો, આવી રીતે સ્ટેન્ડ છે. આપણે બ્લોગ બનાવવામાં કામ લાગે એવું. અહીંયા ઉપર લાઇટ છે. અત્યારે ડીમ છે, ચાર્જિંગ કરવાનું છે. આમાં ફોન રહી જાય. હાલો, તો બીજું તો કાંઈ નહીં, આ બ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ. હવે આપણે હવે ફોન હું સ્ટેન્ડમાં ચડાવીને જોઈ લઉં કેવું લાગે છે. સ્ટેન્ડમાં હવે ચડાવી દઉં. ફાઇનલી ગાઈસ, જોઈ શકો છો ફોનમાં સ્ટેન્ડ કેવું લાગે છે. આની ક્વોલિટી સારી આવે છે આમ પકડવામાં. આમાં કંઈ પ્રોબ્લેમ તો નથી. જોઈ શકો છો આપણે.
હાલો તો હવે આપણે થોડીક વાર જવાનું ધાબા ઉપર. ધાબા ઉપર જવાનું છે આપણે થોડીક વાર અને કબૂતરાને ખોલશું, થોડાક દાણા પાણી નાખશું. અને એને એક વાત તો કહેવાનું ભૂલાઈ ગઈ, કેમ કે આ રિમોટ છે એ બ્લૂટૂથ કનેક્ટ આવે. કાઢીને બતાવું તમને. થોડોક આમ, હા, આટલું હાલ છે, નકર અડધું જ મોઢું દેખાતું. એક વાત ખાસ છે, આ રિમોટ આવે, આ દબે એટલે બંધ થઈ જાય, બ્લૂટૂથ કનેક્ટ આવે. તો આપણે બ્લૂટૂથ કનેક્ટ કરી લેવી આને હારે. ફાઇનલી ગાઈસ, બ્લૂટૂથ કનેક્ટ થઈ ગયું છે. અહીંયા બટન આવે, અહીંથી વિડીયો ચાલુ બંધ થઈ શકે છે. થોડું કઠિન કરી લો. આમાં ક્વોલિટી તો સારી જ આવે. આ તો એનું ખોખું છે, તો એને આપણે મૂકી દેવી સાઈડમાં. અને હા, એક વાત આમાં ભૂલાઈ ગઈ, આ લાઇટનો વાયર છે. જો કેમ કે આ લાઇટ છે, એમાં પિન લાગે પછી ચાર્જિંગ થાય, લાઇટમાં પાવર વધે. આ આમાં હાલો અત્યારે મૂકી દેવી આપણે, પછી ચાર્જિંગ કરી લેવું, પછી સાંજે લાઇટનું આપણે જોયું. હવે અત્યારે આપણે જાવી ધાબા ઉપર. ફાઇનલી ગાઈસ, અત્યારે હું આવી ગયો છું ધાબા ઉપર. આ આપણો લોફ્ટ છે, જોઈ શકો છો. હવે તો આપણે આ પાણી દેખાડશું, એટલે આમાં નકરી કીડીઓ થઈ ગઈ છે. હાલે હાલે, નવું પાણી ભરતા હોય જાઓ.
નવું પાણી.
ફાઇનલી ગાઈસ, હવે આપણે નાખી દેવી પાણી. પાણી ફૂલ કરી નાખ્યું છે. આપણે ફોન ટ્રાયબોર્ડ માટે નાખી દીધું છે. આપણે નાખી દેવી ફોન.
ફોન નહીં પડી જાય.
મેં અત્યારે ફોન આપણા સ્ટેન્ડમાં રાખી દીધો.
આમ સ્ટેન્ડમાં કંઈ વાંધો જ નહીં. બાકી આ જો રિમોટ આવે, બંધ કરવું હોય તો ઓટોમેટિક આપણી પાસે બંધ થઈ જાય. નાઈ છે જો. જોઈ શકો છો, આપણી માદી નાઈન પાળી ઉપર બેસી ગઈ છે ને આપણો નર જવાનો છે નાવા. હવે નાઈ તો નાઈ, આપણી માદી તો નાઈ નાખી. ફાઇનલી ગાઈસ, આપણા બધા કબૂતર બંધ થઈ ગયા છે. હવે આપણે લોફની અંદર થોડું કામ છે. આ બાજુનું પાટિયું કાઢી નાખ્યું એટલે એને આપણે ફિટ કરી લેવી, પછી આપણે લોફને બંધ કરીને જાવી હેઠે. ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ અત્યારે નાવા આવ્યો હતો, તો હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. હું નાહી નાખ્યો છું. હવે તો આપણે જવાનું છે મારા બાના ઘરે. હાલો તો હવે આપણે તાળા બાળા મારી દેવી, પછી જાવીએ આપણે. ફાઇનલી ગાઈસ, અત્યારે હું આવી ગયો ધાબા ઉપર. પેલા આપણે અત્યારે કબૂતરને તો નથી ખોલવાના, કબૂતરને નથી ખોલવાના, આપણે કરવાનું ધાબુ સાફ. હાલો તો હું ફટાફટ ધાબુ સાફ કરી નાખું. આપણે હવે તો સ્ટેન્ડ છે એટલે આપણે કાંઈ વાંધો નહીં. આપણે આમ ફોનને રાખી દેવાનું. તો હાલો હવે હું તમારો ભાઈ કરવાનો છે ધાબુ સાફ. ગાઈસ, કેમેરો.
પેલા હું જોઈ લઉં કોલેજ હરખી આવે જ છે. હાલો હવે આપણે ધાબુ સાફ કરીએ. હાલો ધાબુ સાફ કરીને પછી મળીએ. ફાઇનલી ગાઈસ, તમારા ભાઈ આખું ધાબુ સાફ કરી નાખ્યું છે. તો તમે એમ વિચારતા હશો કે હજી સિદ્ધાર્થભાઈએ લોક તો કેમ નથી ખોલ્યો, કેમ કે હું ઓલા ઘરે ગયો તો નાવા, એટલે મારે ફોનમાં ને ફોનના ખીચામાં જ ચાવી રહી ગઈ છે, એટલે મેં મારી બેનને ચાવી લેવા મોકલી છે. તો આમ જોઈ શકો છો તમે, આપણે ધાબુ આખું સાફ કરી નાખ્યું છે. હવે આપણે ડેલી આમાં જ દાણા નાખશું. અને આ છે આપણું પાણીનું, તો બેયને અહીંયા મૂકી દેવી. હવે તો આપણે પહેલાં પાણી નાખ લેવી, પછી નાખ લેવું દાણા. ફાઇનલી ગાઈસ, પાણી તો નાખી દીધું છે. હવે આપણે દાણા, એ ગાઈસ વેરાઈ ગયું, જોઈ શકો છો. કાંઈ નહીં, એને આપણે ભરી લેવી. ફોન અહીંયા ઘડીક મૂકી દઉં. ફાઇનલી ગાઈસ, જોઈ શકો છો આપણે દાણા નાખી દીધા છે. હવે તો મારી બેન હજી આવી નથી એટલા માટે, નકર તો કબૂતર ખોલ નાખત. હવે આપણે એની વાઈટ જોવી આપણે. બાકી તો તમે આપણા સેટઅપનો લુક જોઈ શકો છો. આ છત્રી આપણે વાસણાની, હું મારા સેટઅપ માથે ચડી ગયો છું અને આપણે આ જોઈ શકો છો, આપણે છત્રી આ વાસણાની બનાવી છે અને આપણે આ લોખંડનો પાઇપ લીધો છે અને અહીંયા મેં મરાવ્યું હતું વેલ્ડિંગ. અને પછી આપણે આ ઓલું સાયકલનું ટાયરનું ન આવે એ છે. અને પછી આપણે છત્રીને ઊભી રાખવા માટે આનો આપણે ડબ્બાનો, તેલના ડબ્બાનો માલ કર્યો છે. પછી એની અંદર ખોડીને પછી હેઠે સિમેન્ટનો માલ નાખ્યો, પછી ઉપર આ ગારો નાખી દીધો થોડોક. હાલો તો સીધી બેન આવે પછી કબૂતર. ફાઇનલી ગાઈસ, જોઈ શકો છો આપણા લોફટની ચાવી આવી ગઈ છે. હાલો તો હવે આપણે જલ્દી લોફટ ખોલી નાખવી. લોફટ ખોલીને મળું. ફાઇનલી ગાઈસ, તમારા ભાઈએ લોફટ ખોલી નાખ્યું છે. તો આપણે આડું આ રાખી દેવી. હાલો હવે આપણા કબૂતરા ઓટોમેટિક બહાર આવશે. આપણે જોઈ શકો છો, આપણી એક માદી તો આવે છે બહાર.
હાલ હાલ, હમણાં એક એક કરીને બધા કબૂતર આવશે. એક આવશે એટલે બધા આવશે. આપણી આ ઓલી જો આ માદી આવી, હવે આપણો નર આવ્યો, આપણું બચ્ચું આવી ગયું છે, આપણી માદી આવી ગઈ. જોઈ શકો છો આપણા કબૂતર. હાલો હવે આપણા ફોનને સ્ટેન્ડને આની માથે રાખી દેવી. થોડુંક આમ હેઠે કરી નાખું એટલે તમને હરખી રીતે દેખાય. જોઈ શકો છો આપણા કબૂતરા. આપણે સ્ટેન્ડ બહુ કામનું છે, કેમ કે આ જો આપણે હું અહીંયા બેઠો છું તો તે વિડીયો ચાલુ છે, કેમ કે સ્ટેન્ડમાં ફોન રાખી દીધો છે એટલે આપણે આમ કાંઈ વાંધો નથી. જોઈ શકો છો આપણો એક નર તો ઓલી આપણે ઓલી લાકડાની ટ્રે બનાવી છે એમાં ખાવા આવી ગયો છે. હમણાં એક એક કરીને બધા આવી જાય, જોઈજો. જોઈ શકો છો બે કબૂતર તો ખાય છે, આપણું ત્રીજું ચોથું બધા આવી ગયા. હાલો તો બીજું જ કાંઈ ને, આપણે આ બ્લોગ કન્ટિન્યુ રાખવી. હમણાં આપણે થોડીક વારમાં કરી દઈએ કબૂતર બંધ, થોડીક વાર ચરવા દેવી. જોઈ શકો છો આપણા કબૂતર હવે ખાઈને પાળી ઉપર બેસી ગયા છે.
ફાઇનલી ગાઈસ, હવે આપણે કરી દેવાના છે કબૂતર બંધ. હાલો તો હવે આપણે કબૂતર બંધ કરી દેવી. હાલ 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 હાલ, પાણી બાણી પી લેવા દેવી. હાલ હાલ હાલે. હાલો તો લોક બોક બંધ કરીને, લોક તો બંધ કરીને હવે આપણે જાવી હેઠે. હાલો તો હવે આપણે પછી મળ્યા. ફાઇનલી ગાઈસ, આપણે આ બ્લોગ કાંઈ જ કરવાનો છું. અત્યારે હાન પડી ગઈ અને અત્યારે આપણી પથારી પણ તૈયાર થઈ. તો આ બ્લોગ કાંઈ જ એન્ડ કરું છું. હવે આપણે કાલના બ્લોગમાં મળવી. બધાને જય માતાજી. હાલો, કાલના બ્લોગમાં મળ્યા.